વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં છાસવારે આગ લાગવાના બનાવો બનતા રહે છે. આજે રવિવારના રોજ પણ સાંજના સમયે લગભગ પોણા છ વાગ્યાના અરસામાં વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીના ઉપરના માળે મૂકેલા જનરેટરમાં બ્લાસ્ટના કારણે આગ લાગી ગઈ હતી. આગના કાળા ભમ્મર ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ લાગવાની જાણ થતાં જ કામદારોમાં એક સમયે ભારે દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તેઓ ફાયર ટેન્ડર સાથે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ તો નોંધાઈ ન હતી, પરંતુ કંપનીને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી પણ સ્થળ ઉપર દોડી આવીને વધુ તપાસ હાથ ધરી હતી.